પ્રવાસીઓને ફૂડ પોઈઝનિંગની અસર થવાની ઘટના સામે આવી છે. આણંદ, નડિયાદ અને ગાંધીનગરના પ્રવાસીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. ગોંડલમાં સવારે નાસ્તો કર્યા બાદ ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાની વિગતો જાણવા મળી છે. ત્રીસ જેટલા પ્રવાસીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. અસર થતાં તમામ પ્રવાસીઓને સારવાર અર્થે યાત્રાધામ વિરપુરની સરકારી હોસ્પિટલે ખસેડાયા છે. તમામ લોકો ગોંડલથી વીરપુર જતી સમયે તેમની તબિયત લથડી હતી.
અમે ખંભોળજ ગામ આ- ખંભોળજ તાલુકા અ, ખંભોળજ ગામ આણંદ તાલુકામાંથી આવીએ છીએ. સ્વામિનારાયણ મંદિર દર્શન કરવા આવ્યા હતા ગોંડલ. સવારે નાસ્તામાં મેં ઢોકળા અને ચા લીધી હતી તો અ, તબિયત બધાની ખરાબ થઈ ગઈ છે.
હા. અને આપ ક્યાંથી ક્યાં જતા હતા અત્યારે હાલ?
અમે ગોંડલથી વીરપુર આવ્યા. વીરપુર દર્શન કરવા આવ્યા અને વીરપુરથી પાછા જવાના હતા ગોંડલ.
હા, એટલે રસ્તામાં તબિયત બધી બધી.
રસ્તામાં પ્રશ્ન થયો તો અમે હોસ્પિટલ આવી ગયા.
હા, ઓકે. અને આપણે આપે નાસ્તો ખરેખર ક્યાં કર્યો હતો સવારે?
અ, સવારે નાસ્તો ગોંડલ મંદિરમાં.
કયા મંદિરમાં કર્યો હતો બેન?
બીએપીએસ સ્વામિનારાયણ મંદિર.
સ્વામિનારાયણ મંદિરમાં કર્યો હતો. ઓકે. અરે ત્યાંથી નાસ્તો કરીને બધાની તબિયત લથડી.
હા, ત્યાંથી નાસ્તો કર્યા પછી તબિયત અ, બે જણ અમે સારા કશું નથી તો બીજા ત્રણ જણને અ, વખત તબિયત ખરાબ થઈ ગઈ છે.
હું ડૉક્ટર કેવિન રાણપરિયા વીરપુર ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજે સવારે અગિયાર સવા અગિયારની આજુબાજુ તાવ, ઉલટી અને ઉબકા અને ધ્રુજારી સાથે પેશન્ટ આવેલા છે. એ પેશન્ટ હિસ્ટ્રી લેતા એમને સવારે ગોંડલ સ્વામિનારાયણ મંદિરમાં ખાધેલું છે અને અહીંયા કાગવડ દર્શન કરવા આવેલા છે. રસ્તામાં એમને ઉલટીની તકલીફ થતાં અમે અહીંયા એડમિટ કરેલા છે. ટોટલ અઠ્યાવીસ જણા એડમિટ કરેલા છે અને અત્યારે બધા સારવાર હેઠળ છે.
સાહેબ, રિફર કોઈને કરવામાં આવ્યા છે અહીંથી?
રિફર હજી અત્યારે નથી કરવામાં આવ્યા. અત્યારે કન્ડિશન અત્યારે અમે જોઈ છીએ. જરૂર લાગશે તો અમે રિફર કરશું.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.